રસાલા કેમ્પમાં ગેરકાયદેસર પાર્કિંગની જગ્યામાં બનેલી બિલ્ડિંગ અને ત્યાં બેસતા લુખ્ખા તત્વો સામે નીલમબાગ પોલીસ મથકે રજૂઆત.
ભાવનગર શહેરના રસાલા કેમ્પમાં આવેલી પાર્કિંગની જગ્યામાં ગેરકાયદે બનાવવામાં આવેલી બિલ્ડિંગ તેમજ ત્યાં બેસતા આવારા લુખ્ખા તત્વો ત્યાંથી પસાર થઈ રહેલી બહેનો દીકરીઓ સામે ખરાબ નજરે જોતા હોય તેમજ અશોભનીય હરકતો કરતા હોય, જેના કારણે સ્થાનિક રસાલા કેમ્પના પ્રમુખ પૂજા રહેજાને સાથે રાખી શહેરના નીલમબાગ પોલીસ મથકે રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, SB news, Bhavnagar.
એક આ દુકાન છે, વાણંદને આપેલી છે.
પાર્કિંગ ક્યાં છે? પાર્કિંગ તો દેખાતું જ નથી.
મારું નામ પ્રકાશભાઈ કેવલરામ છે. હું કાર્યકર છું અને અહીં પંચાયતનો સભ્ય છું. અમારે રસાલામાં એક તો આ પંચાયતી જગ્યા છે, એ લોકોએ ગેરકાયદેસર વેચેલી છે. કમિશનર હોય કે કલેક્ટર હોય, એને ગેરકાયદેસર પૈસા લઈને વેચી નાખી છે. કાયદેસર પંચાયતી જગ્યાએ મફતમાં દાનમાં આપેલી છે અને ત્યાં દુકાનની બે દુકાનો થયેલી છે અને એ પાર્કિંગની જગ્યા છે અને એ પાર્કિંગમાં બે દુકાનો ઉતારીને એ બે દુકાનો વેચાઈ ગઈ છે 32-32 લાખમાં. અને એ લોકો છે ને સામે જે દુકાનોમાં કામ કરે છે ને એ છોકરા અમારી બેનું દીકરીની સામે જોયા કરે છે અને ઈશારા કર્યા કરે છે. એમાં અમને બહુ તકલીફ છે. અમારે રહેણાંક વિસ્તારમાં દુકાનો જોતી જ નથી. એ અમારે સાહેબને નમ્ર વિનંતી છે. અમે આ ડીએસપી પાસે રજૂઆત કરવા આવ્યા. એ ડીએસપી એમ કીધું કે તમે પહેલાં એ ડિવિઝન જાઓ. હા, ફરિયાદ કરવાના છે કે અમારે દુકાન લેનમાં જોવે જ નહીં, કારણ કે અમારે દીકરું બેનું બહાર બે નો શકે, બહાર જઈ ન શકે. બે દુકાનો બનેલી છે, એ પાર્કિંગ જગ્યામાં બનેલી છે અને એ દાનમાં આપેલી છે પંચાયતને, કલેક્ટરને, કમિશનર. એક અમારી કંદરા પંચાયત છે કે બીક પંચાયત છે, એ દાનમાં બે પંચાયત આપે છે.
My name is Pooja Raheja Balram. मैं रसाला कैंप में रहती हूँ। मैं वहाँ की प्रमुख हूँ।
प्रमुख के हिसाब से ये सब लोग मेरे पास आ रहे हैं कि हमको ये तकलीफ है। अब हमारे एरिया में एक बिल्डिंग बनी हुई है जो गैर कायदेसर है, वहाँ पे दो दुकानें बनी हुई है। एक्चुअल में वो पार्किंग की दुकानें जगह है, लेकिन उन लोगों ने दुकानें बनाई हुई है। अब ये लोग पार्किंग कहाँ रखे? दुकान बन गई। आज सुबह में एक दुकान खोली थी, 15 दिन पहले खोली थी, हमको कोई तकलीफ नहीं थी। जो आज खुली है वो लड़के आके बैठते, छेड़छाड़, सामने देख के दांत निकालते, हाथों से इशारा करते। आज सुबह में मैं सब्जी निकलने लेने के लिए बाहर निकली तो एक सामने वाली ने मेरे को बुलाया कि पूजा इधर आ जाओ, 2 मिनट के लिए काम है। मैं उसके घर के दरवाजे के आगे खड़ी हूँ, वहाँ पे भी मेरे को देख के ऐसे सिर हिला रहा था और इशारा कर रहा था। इसके लिए मेरी सबसे आपसे विनती है, हमारे लिए कुछ आप रास्ता निकालो।